જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? આજે આપણે અત્યારની આ સિઝન મુજબનું આ ફ્રૂટ છે જે એકદમ બેસ્ટ છે, પણ બાળકો જલ્દી ખાતા નથી હોતા, તો આપણે એને ખવડાવવા માટે એક નવી જ આઈટમ બનાવીશું. તો આ ખારેક છે, જેને ઘણા ખલેલા પણ કહેતા હોય છે. આમાં બે કલરના આવે છે, પીળી પણ આવે છે અને લાલ પણ આવે છે. તો આપણે આ લાલ ખારેક લઈ લીધી છે અને એના આ રીતે ટુકડા કરી લીધા છે અને એની સાથે આટલી ખાંડ અને આટલું દૂધ આટલું લઈ લીધું છે. હવે આને મિક્સચરમાં ક્રશ કરીશું. હવે આની અંદર થોડું દૂધ નાખશું અને ખાંડ નાખી દઈશું. આ મિક્સચરની અંદરથી આપણે બધું જ આ તવીની અંદર લઈ લીધું છે. હવે આને આપણે એકદમ સરસ રીતે કૂક કરીશું. આમાં જરૂર મુજબ આપણે દૂધ નાખવાનું છે. બસ આવું લચકા જેવું જ રાખવાનું છે, એટલે બહુ દૂધ આપણે નાખીશું નહીં. બસ આવું લચકા જેવું થાય એટલું જ રાખવાનું છે, કારણ કે ખારેક ક્રશ કરેલી છે એટલે જલ્દી ચડી જશે અને તરત જ કૂક થઈ જશે. એટલે આ ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે આ રીતે હલાવવાનું છે અને એકદમ સરસ લચકા જેવું થાય એવું કરી લેવાનું છે. આવું લચકા જેવું થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી અને આ બધું જ ઠંડુ થવા દેશું અને એક વાટકીમાં કાઢી લેશું. આ રીતે રોટલીનો નરમ લોટ બાંધી લેવાનો છે, જે રોટલીનો આપણે બાંધતા હોય એવો જ. સરસ તેલ નાખી અને ટૂંપી લીધો છે અને આ જે પૂરણ છે ખારેકનું એના આ રીતે નાના નાના ગોયણા કરી લીધા છે અને સહેજ આમ ઘીવાળો હાથ કરી અને લગાડી દીધો છે, એટલે ફટાફટ વણવામાં આપણને સરળતા રહે. હવે આપણે આ એક રોટલી વણી આ રીતે અને એની અંદર આ પૂરણ મૂકી દેશું અને પછી બધી આ રીતે વાળી લેશું. આ ખારેકના ઘણા જ ફાયદા છે. ખારેક કોલેસ્ટ્રોલ ઓછું કરવામાં મદદ કરે છે. પછી ખારેકમાં vitamin A, K, B six, calcium, iron, manganese આ બધું જ એમાં હોય છે. એટલે ખારેક એકદમ હેલ્ધી છે, પણ આપણે એકલી ખાઈ ન શકતા હોય એટલે આપણે આ રીતે કરીને બાળકોને પણ ખવડાવીએ અને મોટા પણ ખાય.
આ ખારેક કબજિયાતમાં પણ રાહત આપે છે અને પ્રોટીન, સલ્ફર, પોટેશિયમ આ બધા મિનરલ્સ તેમાં હોય છે, એટલે ખારેક એકદમ હેલ્ધી છે. પણ આપણે એકલી ખારેક ભાવતી હોય તો ખાઈ શકીએ તો વધારે સારી છે, પણ આ રીતે ઉપયોગ કરી જુદો જુદો અને બાળકોને પણ આપણે ખવડાવી શકીએ અને મોટાને પણ આપી શકીએ. આ એકદમ સરસ જે પૂરણપોળી પેલી હોય આપણી તુવેરની દાળની એના જેવી જ લાગે છે, એનાથી પણ કદાચ વધારે સરસ લાગશે ઘી ઘી અંદર નાખીને આપણે ખાઈએ એટલે. આ રીતે આપણે બધી જ પૂરણપોળી કરી લેશું. એકદમ સરસ અને ક્યાંય ચોટે પણ નહીં, એટલી સરસ આ થાય છે. તો આ રીતે બધી જ પૂરણપોળી તૈયાર કરી લેશું. પૂરણપોળી અને ઘીમાં જબોળી, તો કેટલી સરસ ડિલિશિયસ અને સુપર હેલ્ધી વાનગી ખારેકની રેડી છે.